ઉપલેટાના ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિને ભવ્ય અને વિશાળ શોભાયાત્રા શહેરમાં વિવિધ માર્ગો પર નીકળી. ઠેર ઠેર ચોકે ચોકે દરેક સમાજના આગેવાના તથા ધારાસભ્ય દ્વારા સ્વાગત કરાયું. ભગવાન શ્રી વિશ્વકર્મા દ્વારા દાદાનો આજ રોજ પ્રાગટ્ય દિવસ હોય રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં શ્રી વિશ્વકર્મા દાદાના વંશજો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના વિવિધ માર્ગો પર ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના બટ્ટા બજરંગ રોડ પર આવેલા મચ્છુ કઠિયાર લુહાર સમાજની વાડી ખાતેથી સાંજે પાંચ વાગે નીકળી બંડા બજરંગ રોડ, મુખ્ય રાજમાર્ગ, પોરબંદર રોડ, કાળા નાલા થઈને રાજમોતીનગર સોસાયટીમાં આવેલા ગુર્જર સુથારવાડી ખાતે આવેલા શ્રી વિશ્વકર્મા દાદાના મંદિર ખાતે રાત્રે સાડા આઠ કલાકે સમાપન થયેલ. આ ભવ્ય અને વિશાળ શોભાયાત્રા સતત અઢાર વર્ષ પૂર્ણ કરી ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ હોય, જેમાં મોટી સંખ્યામાં શ્રી વિશ્વકર્મા દાદાના વંશજ ભાઈઓ તથા બહેનો શોભાયાત્રામાં ડીજેના તાલે રાસની રમઝટ સાથે જોડાયા હતા. આ ભાઈઓ યાત્રામાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાટલિયા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, બાંધકામ શાખાના મનોજભાઈ નદાણીયા ખાસ ઉપસ્થિત રહી ભગવાન વિશ્વકર્મા દાદાને હાર તોર કરી રાસ પણ રમ્યા હતા. તેમજ શહેરના દરેક સમાજના આગેવાનો, સમસ્ત હિન્દુ સમાજ, રાજકીય પક્ષો દ્વારા ઠેર ઠેર અને ચોકે ચોકે ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના હારતોર કરવામાં આવ્યા હતા. બાઇટ સુરેશભાઈ પરમાર, શ્રદ્ધાળુ, રિપોર્ટર રાજ ચૌહાણ, ઉપલેટા, રાજકોટ.
જય વિશ્વકર્મા. હું વિશ્વકર્મા વંશજ તરીકે આજ રોજ જે ભગવાન વિશ્વકર્મા દાદાની પ્રાગટ્ય દિનની ઉજવણી અમે સૌ વિશ્વકર્મા વંશજ સાથે મળીને કરેલ છે ને અઢાર વર્ષ પૂર્ણ કરી ઓગણીસમા વર્ષે જે અમારા સર્વે ભાઈઓની નેમ હતી કે એકજૂટ થઈ એકતા કરીને બધા પાંચે પાંચ પુત્રોને સાથે રહીને વિશ્વકર્મા દાદાની ઉજવણી જે છે પ્રાગટ્ય દિનની ભવ્યાતિ ભવ્ય કરીએ. એ જ મુજબ અમે બધા ખુશ છીએ કે દાદાની કૃપાથી અમારા એક એક જ અવાજ ઉપર બધા ભાઈઓનો સહકાર મળેલો ને અમારા શોભાયાત્રામાં દરેકે દરેક ભાઈનો સાથ સહકાર તન મન ધનથી મળેલ છે. તેમજ ભવ્યથી ભવ્ય આથી પણ આવતા વર્ષે વિશેષ કરી શકાય એવી બધા ભાઈઓને વિનંતી સાથે અભી બધા સહકાર બદલ આભાર. તેમજ આવતા વર્ષે હજી આમનાથી પણ વિશેષ ભવ્યાતિ ભવ્ય થઈ શકે શોભાયાત્રામાં હજી પણ આ જે વર્ષમાં જોડાણ આપ્યા છે એ ખરેખર ગર્વની વાત છે. ન ભૂતો ન ભવિષ્ય એવું કામ થયું છે. તો વિશ્વકર્મા દાદા પ્રાર્થના એ જ કરીશ કે આવી જ રીતે અમારી ગતગંગા ચાલુ રાખો ને અમારા ઉપર આશીર્વાદ આપી બધા પાંચે ભાઈઓને એકતા આપી અમારા તમામ વિભાગના ભાઈઓ છે એ એક જ વિશ્વકર્મા વંશ તરીકે ઓળખાય. બસ એ જ. જય વિશ્વકર્મા.